આ બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે આજે.
એમ.
નાસ્તો પતી ગયો મારો ને બાનો, બપોરની રોટલી થઈ ગઈ, બધી ઝટકાઈ ગયો.
ઓહો. હમ.
કમ્પ્લીટ.
બાગ્યા?
હમણાં જ ગયા અંદર.
ઓકે, પૂજા કરી લીધી એમને?
હમ, બધું પતી ગયું.
ઓકે.
બે કલાક.
કોણ છે આ?
સાડી પહેરવા ગઈ, હવે રેડી થઈશ.
જલસા છે.
શું લખી દો, લખી.
પંખો કરી દે તને બેટા, લાઈટ કરી દે, લાઈટ હે ને?
લાઈટ હવે રે. હા હા,
જો આમ હોય જગા મગા થઈને તારો ફોટો પડવો છે એમ. હા,
ચલો ફોટો પાડો.
તારાથી વધારે એક્સાઇટમેન્ટ તો એમને છે, તારા ફોટો પડાવી દેવાનો.
હમ.
હમ. સરસ લ્યો. ક્યાં પાડું?
આ તમારી યાર કેમ ફોટો પાડો? તમે નાઈટ ડ્રેસમાં છો.
તો કોને મારી હારે પાડવાનો હતો?
આજ તો હવે અમારો પાડો.
હમ. હવે બસ, હવે કેટલા ફોટા પાડવા તારા બાપા?
તમે ફોટામાંથી વિડીયો ચાલુ કરી દીધો સીધો.
રાસ તો પછી અમે બધે જોયા રાખીએ છીએ કે આમ પોઝ આપે ને આમ પોઝ આપે ને.
બગસરાના પહેર્યા છે.
બગસરા લગ્ન ના છે બા.
બગસરાના કહેવાય એને. અમારા જમાનામાં ને બગસરાના કહેવાય.
એ બગસરાની બંગડીઓ આવતી પેલા ઓલી.
હા, બધું જ આવતું, બંગડીયું નહીં, બધું જ આવતું.
હમ.
એ ભગવાન.
ના ગામનું નામ નો બોલો કે.
ના, ગામનું એટલે હકીકતે ત્યાંથી વખણાતું.
આવતી આવતી, મને ખબર છે ઇમિટેશન ની વસ્તુ બધી.
હમ.
હાલો, ગેલેરીમાં ફોટો પાડી દેશે.
લે, હજી એમ ગેલેરી ફોટો પડાવી લેવો છે.
પાછળ ખુલ્લું વાતાવરણ આવે ને એમ.
રસોડામાં ભરાય ને, રસોડામાં.
રસોડામાં તેલનો ડબ્બો લઈને.
નથી કરતી હું માર્કેટિંગ.
અત્યારે તેલની સિઝન ચાલુ છે.
એ સામે અરીસામાં પડી ગયો તો અહીંથી સારું આવે છે કે
ઘરમાં બધું એમ પ્રૂફ થઈ જાય.
પૈસા આના મળશે પછી ફોટા મળશે.
તો તમને બે નહીં મોંઘું પડશે, યાદ રાખજો. તમારે બે નાખો દી મારા કરતા જજે કામ હોય છે મારે.
આ બગસરાના વેચ લાવે.
હવે એક મિરર બાકી છે.
બસ હવે મારે કામ છે, અગિયાર વાગ્યા, મારે બે વાગે નીકળવું છે.
એક જ એક જ એક જ એક જ
શું છે પણ?
મિરરમાં પાડો, તમે ન આવવા જોઈએ, ખાલી હું જ આવી જોઈએ. જાઓ.
તો એ તારા હાથે પાડવાનો હોય,
એ એમ ના મનવો, થોડો કપાઈ જાય આટલો ફોનની જગ્યાએ, એટલે આખો નથી આવતો. એ
મારે કેમ પાડવાનો આમાં?
એ તમને ખબર. જલ્દી જલ્દી કરો, મારે મોડું. અમે લોકો પહોંચી ગયા છીએ મેરેજમાં. અયાંશી આવી ગયો છે. હે ગટુ, તાર મમ્મી બહુ અંજણ કરી દે છે અને એ આખું વીખી નાખે.
ફ્રેશ થવું હોય ને તો તને ફોન કરશું. સાચી વાત છે.
આ બ્રાઇડ ની સેવા ચાલુ છે. એને ગમતું નથી, તું બહાર નીકળ જલ્દી.
અમારી સ્કૂલ ફ્રેન્ડ છે, ઘણા ટાઈમ પછી મળી છે, એટલે રિયા બહુ ખુશ છે.
અને આમ અમે એટલા હસી છીએ, એટલા હસી,
એની એની બધી જૂની યાદો તાજા થાય છે.
અમે એટલા હસી છીએ કે બધા અમારે અમને જોવે છે કે આ લોકો કેમ એટલા હસે છે.
ટાઈમ એટલે ટાઈમ હો. બાકી સવા બારે બેસી ગયા છે જમવા. શાક બનાવ્યું છે આજે બાય, રોટલી કરીને કીધી રિયાએ. પછી બાય આ બનાવ્યો છે શું, સંભારો કાચો ગાજરનો, કાકડી, છાશ, અડદિયો, મોજ છે. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છો. હમ બોલ બોલના મના નહીં, કાંઈ બોલાય એમ નથી આપણે. હાલો, કાંઈ જોઈ? પાણી જોઈ છે? પાણી જોઈ? હમ જો અડદનો પાપડ નથી કોઈ દી બળતો, એ વ્યવસ્થિત શેકાઈ જાય કા. હમ
એના મમ્મી એને બે ફુગા લઈ દીધા, એટલે હવે રમે થોડીક વાર. અમને એમ કે દેખાય તો ખાલી એને પપ્પા જેવો છે, પણ મેં એને એક ફુગો લઈ લીધો ને તો એવો પગ પછાડીને રોવા માંડ્યો ને કે સ્વભાવ તો એની મમ્મી ઉપર જ ગયો બિલકુલ. ઈ એવી ખારી જ હતી. બરાબર કીધું કે ન કીધું? બરોબર.
ને બ્રેક જ એવડી હોય, ખબર નથી પડતી શું કરવા આવ્યા છે. મેં ખાલી રીલ ગોતી હતી કે ખાના ખાય કે શાદી में આવ્યો તો ખાના ખા કે જાના, તો ઓલો સામે જવાબ દે ખાના ખાય તો આવે નહીં.
એટલે તારી લાઈનમાં ઊભું રહેવું પડે.
અમે વાતુમાં રહી ગયા તો લાઈન થઈ ગઈ. અને મોબાઈલ મુકાવ તો જમશે. આવી ગયું છે જમવાનું, દાળ ભાત બાસુંદી મીઠાઈ, પાપડ વધારે આવી ગયા થોડાક આમાં, ને બે શાક છે.
તો hello good morning, sorry hello good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના દોઢ અને બસ નાહી ધોઈને રેડી થયો, બેગ પેક કરી અને હવે બસ જમી લઉં, પેટ પૂજા કરી, થોડીક વાર બેસીને પછી નીકળવાની તૈયારી. હું જાઉં છું આજે ધારી, અને ધારીમાં હોટલ ફન, લગભગ તો બધાને ખબર જ છે, ફન હોટલ એટલી ફેમસ ચેઇન છે. ત્યાં આજે શૂટ માટે જવાનું છે અને બસ ટાઈમસર નીકળીને ટાઈમસર ત્યાં પહોંચી જાય એવી ગણતરી છે. બાપુજી રેડિયાનો ભરપૂર ઉપયોગ કરે છે અત્યારે, બારે સોંગ સાંભળે છે લગભગ એક બે કલાકથી જૂના, અને એની મોજમાં છે. એટલે મેં કીધું અંદર જઈ અને વિડીયો શરૂ કરું એટલે એમને થોડુંક ડિસ્ટર્બ ન થાય, લિંક ન તૂટે. જ્યાં સુધી સાંભળે રાખે ત્યાં સુધી હું ભલે સાંભળે. ટ્રાવેલિંગ કરવું છે, જાજુ જમવું નથી, નીંદર ન આવે.
તું બોલ તો રિયા માસી,
બોલ તો રિયા માસી, રિયા માસી બોલ તો, બોલ ને શર્માવડી બોલ રિયા માસી.
રિયા રિયા માસી બોલ.
અહીંયા નહીં બોલે, ઘરે જઈને બધું બોલશે. હા, કાલે આને કેટલો સંભાળ્યો ઈ કે ઓલા માસીનો છોકરો કે કેટલો વાયડો ઈ કે જેટલી મને હળિયું કઢાવી એની પાછળ.
કોને દેવું?
પાણી નાખો ને, એને જ દેવું છે.
કોનું કામ છે?
ગેસ ગેસ અહીંયા જ છે ગેસ.
બાય,
કોનું હોય છે કામ?
કોનું કામ છે? શું તમે અંદર સીધા એના?
કીધું તો ખરી તમને ગેસ કરો.
હા, તમે બહાર રહ્યો, હું કરું બહાર ઊભા ઊભા ગેસ.
શું ખાઈને આવ્યા?
ઘણું બધું, બરફી, બાસુંદી, ભજીયા, છોલેનું શાક, પછી ઊંધિયું, રોટલી, પાપડ, દાળ ભાત. આ મેનુ હતું.
શેનું શાક હતું? શાક.
ઊંધિયું ને છોલે,
હમ મીઠાઈમાં
બાસુંદી ને બરફી.
બાસુંદીના બરફી. ને ખાવા ગઈ હતી, ખાતર પાડવા ગઈ હતી? પેલા ફોટાના પૈસા દીધા બધા?
ફોટાના એમને મળી ગયા મને વગર પૈસા.
ઠીક, મજા આવી?
મજા આવી.
કાંઈ વાંધો,
મેં તો કીધું નીકળી નહીં ગયો હોય ને છે.
જલસો થઈ ગયો ને તારે બીજું હું.
ચાલો, અંબા અંબા, બાય.
બાય.
એ સરસ મજાનું તમે જો સુરત દાદા જાય છે, મસ્ત વ્યૂ આવે છે અહીંથી. અને લગભગ પચાસ પચાસ સાઠ પચાસ સાઠ ગાડી ચાલે રાખે છે. આખો રસ્તો એવો છે, ક્યાં પહોંચ્યા એ રામ જાણે. છ વાગ્યા સાંજના અને ગૂગલમાં ટાઈમ બતાવે છે સાંજના સાડા સાત આઠ વાગે અમે પહોંચશું. ધીમે ધીમે જાય રાખીએ.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ. બાબુજી કે મારે સેન્ડવિચ ખાવી છે, તો મેં તો ફટાફટ કયો તો હું બ્રેડ લઈ આવું, નગર પછી બ્રેડ મળશે નહીં, ખાલી થઈ જશે. તો તો જો બ્રેડ લેવા જાઉં છું ને બા માટે સામાન્ય ખીચડી, બટેટા બાફવા મૂક્યા. બાને કીધું તમે કુકરનું ધ્યાન રાખજો, ત્યાં હું ફટાફટ મીઠી ચટણી અને બ્રેડ લેતી આવું. અચાનક ડોરબેલ વાગી, બાપુજીએ બાયણું ખોલ્યું તો આ ત્રણેય આવ્યા. શું કરવું છે તમારે લોકોને?
વિડીયો બનાવો
વિડીયો બનાવો છે યુટ્યુબમાં.
શેના માટે?
યુટ્યુબ માટે.
તમને કોણે કીધું કે અમે યુટ્યુબ માટે વિડીયો બનાવી છે?
અમે એકલા એકલા આવ્યા.
અમે એકલા આવ્યા.
એમ
હા,
હા,
તમને કેમ ખબર કે અમે યુટ્યુબમાં વિડીયો બનાવી છે?
અમે વિડીયોમાં જોયું હતું.
અમે હા, અમે યુટ્યુબ જોયું હતું
તમારો વિડીયો જોયો તો હવે.
એમ
વિડીયો.
હા,
હા,
શું નામ છે તારું?
ધૈર્ય.
તારું?
દેવાંશ.
મિસઈ.
મિસઈ. પછી વિડીયોમાં આવીને શું કરશો તમે?
વિડીયોમાં
વિડીયોમાં ફેમસ થઈ જાય, ફેમસ થઈ જાય પછી અમને ડાયમંડ પ્લે બટન મળશે.
ફેમસ થઈ જાય. હા,
ઓહો,
આ પાછળ જોઈ લો.
અમે ફેમસ થઈ જઈએ તો અમને ડાયમંડ પ્લે બટન મળશે. તમે ત્રણેય બેસ્ટ ફ્રેન્ડ છો કે?
Best friend, best friend.
best Friend.
થઈ ગયા બસ, નહોતા તો થઈ ગયા. આ લોકોને વાર લાગે, આ સ્માર્ટ પેઢી કહેવાય પછી.
અમિતાભ બચ્ચન થાકી જાય છે જવાબ દઈ દઈને.
આ તમારા ત્રણમાંથી જોક્સ કોને આવડે છે? કઈ કરીને બતાવવું પડે ને ફેમસ થવું હોય તો.
હું કરીશ. હું એ आधी रात थी, चांद चमक रहा था, कुत्ते भौंक रहे थे, चोर आया, दरवाजा तोड़ के सोना ले गया।
શું આવડે છે?
लड़के ने देख लिया, पुलिस स्टेशन जाके सारी बता बातें बताई। आधी रात थी, चांद भौंक रहा था, कुत्ते चमक रहे थे, चोर आया, सोना तोड़ के दरवाजा ले गया।
હેલો, તને શું આવડે છે? તને
एक कौवा प्यासा था, घड़े में पानी नहीं था, कौवा मर गया।
તને શું આવડે છે? ડાન્સ.
एक लड़का बाहर गया, उसको लड़की दिखी और, और लड़की को अपने घर लेके आया। फिर पता चला लड़की नहीं लड़का।
તો તમે તમારી મેળે આવી ગયા ઇલેવન્થ ફ્લોર ઉપર કે હાલો જાતા આવી?
हाँ।
હમ કોણ મારા વિડીયો જોવે? શું નામ છે મારું કહી દયો હમણાં ખબર.
તમે ઢોસા હારા બનાવ.
ઢોસા મેં ક્યારે બનાવ્યા હતા?
આ એક દી બનાવ્યા હતા, તમે વિડીયોમાં આયા નહીં.
ના ના, મને કયો કઈ તો.
તમે ચા બનાવી હતી? ચાલી ઢોસા બનાવ્યા હતા, ઢોસા બનાવ્યા હતા.
ચા તો રોજ, ચા તો રોજ બનાવું.
ચા તો રોજ બનાવે, જનરલ છે વાત.
જનરલ ઢોસા બનાવ્યા હતા.
હા હા, મને ખબર પડી ગઈ તમે વિડીયો નથી જોતા. એમને આવ્યા છો ને ફેમસ થવા માટે.
હમણાં એ તો રસોઈ બનાવી હોય, રસોઈ રોજ જનરલ બનતી હોય.
આ તમારું ટાસ્ક છે, જાઓ નામ જાણતા આવજો, પછી આવજો. ગો
બતાડો તો કેવો થયો.
બતડ. બા જમે છે સામાની ખીચડી ને દહીં. ઘણા બધા દિવસે સામાની ખીચડી કરી કેમ?
હા, કઈ ગયો તો પછી મારે સામાન ખીચડી ખાવી પડે ને.
કાલે કીધું તું રોજ ચેવડો વેફર પેંડા તો નહીં ચાલે ભાઈ તમારે. અને માનવું પડે.
કીધું માનવું પડે ને.
હું ને બાબુજી તો છી જ જમવામાં. આ છે ખટાશ ગળાશ વાળો બટેટાનો મસાલો અને આ છે ખટાશ ગળાશ વગરનો કાઢી લીધેલો પહેલાં. અમે બનાવી છે સેન્ડવિચ. આ સેન્ડવિચની તૈયારી ચાલુ છે અહીંયા. હવે બસ ખાલી મશીન ઉતાર્યું, ટોસ્ટ કરવાની બાકી છે
ચટણીઓ પેલા બધી ઢીલી કરી નાખ, ખટાશવાળી ગરાસવાળી જે હોય.
પછી. હમ
લસણની કટો તો જરાક જ કરજો. એક વાટકામાં પડી છે ઢીલી જો, આપણે હાલશે, ઢીલી જ હાલશે.
એક ઓકે.
અને કરજો જરાક જરાક લીલી ને એ છે ને, હું થોડી થોડી જ ખાઈશ હો.
હમ
હાલ કરી નાખજો, પછી કરજે સેન્ડવિચ.
હા, મારે પેલા અમે જગ્યા કરવી છે અહીંયા. પછી
હા, ઉતારે નિરાતે કર, ઉતાવળ નથી.
સેન્ડવિચ ઉતરી ગઈ છે ગરમ. આ છે બાપુજીની સેન્ડવિચ, ત્રણ ચટણી.
કેવી રહી સેન્ડવિચ?
રવિવાર સુધરી જાય એવો.
આમાં એવું કે આજે રવિવાર હતો ને તો અમને ક્યાંય બ્રેડ ન મળી, તો પછી હું કોર વગરની જ બ્રેડ લઈ ગઈ. બાપુજીને એવી જ ભાવે, ચાવવી ન પડે.
સારું કામ કહેવાય, ચાવનું હતું.
ચાવવું મટ્યું.
હા હા, આવતા રવિવારનું ગોઠવી રાખજે ભાઈ કાંઈ.
ઓકે.
હો.
જગ્યા ખરેખર બહુ સરસ છે અને રાતના જે આ એમ્બિયન્સ જોવો છો ને, જોરદાર. અને વાગ્યા છે રાતના ખાલી દસ દસ ને બાર થઈ, તો એ એમ લાગે કે ભાઈ કેટલા વાગી ગયા છે. અને સાયલન્ટ જો તમે પ્રોપર્ટી, પાછળ એક ફેમિલી બેઠું છે ચેર નાખીને. જગ્યા મસ્ત છે. એક
વચ્ચેથી દેખાડું.
હા, જરાક આગળ કર. આ એક નાનકડી ઝલક છે, જો હવે અહીંથી જોવો તમે, લાગે ને કયા પિક્ચરનું એવું લાગે, રોહિત શેટ્ટીના. હમ આ રીતનું કંઈક શૂટ થયું છે અત્યારે અમારે. હમણાં મને રિયાએ વાત કરી, ત્રણ છોકરા આવ્યા હતા નીચેથી, પછી મને એ વિડીયો મોકલો એડિટિંગ માટે. તો એ કે ખબર નહીં આ છોકરાઓ કેવી રીતના અહીંયા આવી ગયા હતા અને પછી કે ઓળખતા નહોતા, ચેનલ એ નહોતી જોઈ, પણ એ આવ્યા હતા એને વિડીયોમાં આવું હતું એટલે. પછી વાત કરીને તો મને યાદ આવ્યું કે ગઈકાલે હું લિફ્ટમાં આવતો હતો ને તો મારી સાથે છે ને એક છોકરો અને એના પપ્પા બે જણા મારી સાથે લિફ્ટમાં ચડ્યા. અને ઓલો છોકરો નાનો હતો તો એ કહે પપ્પાને કે પપ્પા મારે છે ને હમણાં નીચે જવું છે નવ વાગે નીચે જમીને. પપ્પા કે ક્યાંય નથી જવાનું. તો કે પપ્પા મારે મારે એ કે મારા ફ્રેન્ડ આરે એ કે યુટ્યુબ વિડીયો લેવો છે. તો પછી એ પપ્પા હસવા માંડ્યા ને પછી એ મારી સામે જોયું. પછી એના છોકરાને કહે કે આ યુટ્યુબર છે, આ બહુ ફેમસ વ્યક્તિ છે, અંકલ છે ને એ બહુ ફેમસ છે યુટ્યુબમાં. બસ આટલું કીધું હતું અને એને ખબર હતી કે આ અંકલ જાય છે અગિયારમાં માળે. તો એ ત્રણેય આખી પછી ખ્યાલ આવ્યો કે ગેંગ છે, ત્રણેય મિત્ર છે, અને એ ગોતી અને એ ફ્લેટમાં બેલ મારીને એ આવ્યા. એ ખાલી ને ખાલી વિડીયો માટે આવવા માટે, બાકી એને કાંઈ ચેનલ વિશે નથી ખબર, બસ એને યુટ્યુબ વિડીયોમાં આવું હતું એટલી ખબર હતી. અને પછી આ તમે આગળ બધું જોયું અને રિયા કે બહાર નીકળ્યા ને તો મેં એને કીધું ટાસ્ક આપું છું, તમે નામ જાણી આવો, જાઓ ચેનલ કઈ છે, અમારું નામ શું છે, એ બધું જાણી આવો. તો એ કે બહાર નીકળ્યા ને તો સામે નો દરવાજો ઓપન થયો, ત્યાં ભાભી બહાર આવીને કહેતા હતા કે અમારે છોકરા એ કે નણંદનો છોકરો આવે ને એમ કે Anand અંકલ નહીં કે આનંદભાઈ નહીં કે કાંઈ નહીં, એ સીધું એમ જ Anand sata નહીં કે મળવું છે સામે, એમ પૂરું બોલે. તો એ અને એ કે આ ત્રણેય તોફાની અહીંયા ઉપર ચડી ગયા. એટલું એ બોલ્યા ને તો એ કે ઓલા છોકરાઓએ એ સાંભળી લીધું, એ કે Anand sata ચેનલનું નામ છે. અત્યારની જનરેશન કેટલી સ્માર્ટ હોય એ વાત એમ છે. ત્યાંથી એ બેની વાતમાંથી નામ ગોતી લીધું એ લોકોએ. મજા છે પણ. ચાલો હવે અમારે ઉઠવાનું છે વહેલું અને ટ્રાય કરીએ હવે કંઈક જોતા જોતા સુવાની. વિડીયોને અહીંયા વિરામ આપું છું. વીડિયો જો સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.